જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ઘઉંના લોટનો લચ્છા પરોઠો બનાવીશું. એના માટે મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હવે મેં આ રીતે મોટી રોટલી વણી લીધી છે. હવે આપણે આના પર તેલ લગાવીશું. આપણે તેલ લગાવીને ઉપર કોરો લોટ ભભરાવી દીધો છે. આપણે આ રીતે આની પાટલી વારવાની છે. આ રીતે બધી જ પાટલી આપણે વારી લઈશું. આ રીતે આપણે બધી પાટલી વારી લીધી છે. હવે આપણે આને આ રીતે ગોળ કરી લેવાનું છે. આ રીતે આપણે આ રીતે આને વારી લીધું છે લુઓ સરસ. હવે આપણે આને હળવા હાથે વણી લેવાનું છે. આપણે આને આ રીતે સરસ વણી લીધો છે. હવે આપણે આને શેકવાનો છે. આપણે આને તવી ઉપર નાખી દીધો છે. થોડો થોડો ચડે એટલે આપણે આને ફેરવશું. તમે જોઈ શકો છો કેટલી સરસ આમાં એકદમ લચ્છા બન્યા છે. આપણે આને ફેરવી લીધું છે. હવે આપણે આ રીતે વરે વરે આ રીતે ફેરવવાનું છે. આ રીતે હવે આપણે થોડું થોડું તેલ નાખીશું સાઈડમાં. આ રીતે આપણે એક સાઈડથી ચડી ગયો છે, આપણે ફેરવી લીધો છે. હવે બીજી સાઈડ આ રીતે આપણે દબાવી દબાવીને ચડવા દેવાનો છે. આને આપણે ચડવામાં ઉતાવળ નહીં કરવાની, કેમ કે થોડોક જાડો હોય એટલે ધીમા તાપે ચડવાનો, એટલે અંદરથી કાચો ના રહે. આ રીતે તૈયાર છે આપણો ઘઉંના લોટનો લચ્છો પરાઠો. એ ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.